ડીસાના નવાવાસમાં આવેલ બાબા રામદેવ પીરના મંદિરે ભજન સંધ્યા યોજાઈ. નવાવાસ ખાતે દજુજી ઠાકોરે બાબા રામદેવના મંદિર નિર્માણ કરી પ્રતિષ્ઠા કરી. પિતાના નેક રાહ પર પુત્રો પણ વર્ષો જૂની પરંપરા જાળવી રહ્યા છે. ચકાભાઈ ઠાકોર અને સુખાભાઈ ઠાકોર દ્વારા બાબા રામદેવની પૂજા કરવામાં આવે છે. ભાદરવી બીજ નિમિત્તે ભજન સંધ્યા યોજાઈ. ભજની કલાકારોએ બાબા રામદેવના ભજન ગાઈ ધર્મપ્રેમી લોકોને રસ તરબોળ કર્યા. ભજન સંધ્યાને લઈ હજારો ભક્તો બાબા રામદેવ પીરના દર્શન કરી ધન્યતા અનુભવી. બાબા રામદેવના પરમ ભક્ત ચકાભાઈ ઠાકોર દ્વારા દર વર્ષે વિવિધ ભજન મંડળીઓ થકી બાબા રામદેવની અનોખી ભક્તિ કરે છે. બાબા રામદેવના દર્શન સાથે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરી પ્રસાદનો લાવો લીધો. દિન પ્રતિદિન અનેક ભાવિ ભક્તો બાબા રામદેવ પીરના દર્શનાર્થે આવે છે. બાબા રામદેવ પીર અનેક માય ભક્તોની માનતાઓ પૂર્ણ કરે છે. ભાદરવી બીજના ભજન સંધ્યા તેમજ નોમના દિવસે બાબા રામદેવ પીરને નેજુ ચડાવવામાં આવે છે. બાબા રામદેવ પીર માય ભક્તોની માનતાઓ પૂર્ણ કરતા દર્શન કરવા માટે ભક્તોના ઘોડાપુર ઉમટે છે. એવા પ્રકાશ ગોસ્વામી સાથે મેહુલ ખત્રી, BHARAT NI ASMITA, Banaskantha.